નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે આ ચોવીસ કાર્યો ગરીબીનું કારણ બને છે. જો તમારા ઘરમાં સમૃદ્ધિનો અભાવ હોય અને સંપત્તિ ટકતી ન હોય, તો સમજો કે કંઈક અદૃશ્ય તમારી સમૃદ્ધિને અવરોધી રહ્યું છે. દરેક માનવી ઈચ્છે છે કે તેમનું જીવન પ્રગતિ કરે, સમૃદ્ધ થાય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવે. અને જ્યારે સખત મહેનત કર્યા પછી પણ ગરીબી ચાલુ રહે, તો સમજો કે કોઈ બાહ્ય કારણ છે. કોઈ સૂક્ષ્મ ઊર્જા અવરોધ તરીકે કામ કરી રહી છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક ક્રિયાઓ અને આદતો છે જે તમારા ઘરમાં ગરીબીને આમંત્રણ આપે છે. તમે ગમે તેટલી પૂજા કરો, જો આ ચોવીસ ભૂલો તમારા જીવનમાં ચાલુ રહે, તો દેવી લક્ષ્મીના આશીર્વાદ ક્ષીણ થઈ જાય છે. આપણા સનાતન ધર્મમાં દેવી લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની પ્રમુખ દેવી માનવામાં આવે છે. જ્યાં દેવી લક્ષ્મી રહે છે, ત્યાં ગરીબી અનિવાર્ય છે. પરંતુ જો દેવી નારાજ થાય છે, તો સૌથી ધનિક વ્યક્તિ પણ એક દિવસ ખાલી હાથે છોડી જાય છે. અને દેવી લક્ષ્મી ક્યારે નારાજ થાય છે? જ્યારે આપણે જાણી જોઈને કે અજાણતા અમુક કાર્યો કરીએ છીએ જે તેમને નારાજ કરે છે, ત્યારે આમાંની ઘણી આદતો વારસામાં મળે છે અને અન્ય આપણે પોતે જ વિકસાવે છે. પરંતુ આ બધી આદતો આપણા સમૃદ્ધિના માર્ગમાં અવરોધ બની જાય છે. આજે આ વિડિયો દ્વારા અમે તમને ચોવીસ કારણો જણાવવા જઈ રહ્યા છું જે તમારા ઘરમાં ગરીબી લાવી શકે છે. પરંતુ પ્રિય મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડિયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે. અને વિડિયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડિયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો, તે તમારી ઈચ્છા છે.
પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડિયોને શરૂ કરીએ. તો ચાલો તે ચોવીસ ભૂલોથી શરૂઆત કરીએ જે ગરીબીનું કારણ બને છે. નંબર એક, બાથરૂમમાં પેશાબ કરવો. જો અજ્ઞાનતા કે બેદરકારીથી તમે બાથરૂમમાં પેશાબ કરો છો તો તે કોઈ નાની વાત નથી. આ એક એવું કાર્ય છે જે તમારા જીવનમાંથી દેવી લક્ષ્મીના આશીર્વાદને દૂર કરી શકે છે. બાથરૂમ આપણા શરીર અને આત્મા માટે શુદ્ધિકરણનું કેન્દ્ર છે. તે તે સ્થાન છે જ્યાં આપણે દિવસની નકારાત્મક ઉર્જાને ધોઈએ છીએ, અને જો તે પવિત્ર સ્થાન અશુદ્ધ હોય તો કલ્પના કરો કે પવિત્રતાની દેવી અને ધનના પ્રમુખ દેવી દેવી લક્ષ્મી ત્યાં કેવી રીતે નિવાસ કરશે. આ એક ખામી છે જેને વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક ગ્રંથો બંને ગંભીર રીતે અશુભ માને છે. જો તમે અજાણતા પણ આ ભૂલ કરી હોય તો આજે જ આદત છોડી દેવાનો સંકલ્પ કરો. તમારા બાથરૂમ અને ઘરની શુદ્ધતા જાળવો અને દેવી લક્ષ્મી પાસેથી ક્ષમા માંગો. નંબર બે, તમારા નખ કરડવા. જે લોકો નખ કરડે છે તેઓ ઘણીવાર એ વાતનો ખ્યાલ રાખતા નથી કે આદત માત્ર અશુદ્ધતા જ લાવતી નથી, પણ ધીમે ધીમે તેમને ગરીબીના અંધકારમાં પણ ખેંચી જાય છે. જ્યોતિષ અને ધાર્મિક શાસ્ત્રો અનુસાર નખ કરડવાને અત્યંત અશુભ માનવામાં આવે છે. આ આદત વ્યક્તિની માનસિક સ્થિતિ, સ્થિરતા અને આત્મનિયંત્રણને પણ નબળી પાડે છે. અને જ્યાં કોઈ નિયંત્રણ ન હોય ત્યાં દેવી લક્ષ્મી કેવી રીતે નિવાસ કરી શકે? આવા કાર્ય ધીમે ધીમે સંપત્તિનું નુકસાન, નાણાકીય અસ્થિરતા અને વ્યવસાય કે રોજગારમાં અવરોધો તરફ દોરી જાય છે. એક નાની આદત જીવનમાં મોટા આશીર્વાદોને અવરોધી શકે છે. નખ હંમેશા યોગ્ય સાધન, જેમ કે નેઇલ કટરથી કાપવા જોઈએ. અને સમય પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શુક્રવાર, દેવી લક્ષ્મીનો પ્રિય દિવસ, નખ કાપવા માટે સૌથી શુભ અને ફળદાયી દિવસ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી તમારા જીવનમાં નિવાસ કરે તો તમારી આદતોમાં પવિત્રતા લાવો, કારણ કે જ્યાં પવિત્રતા હોય છે ત્યાં સમૃદ્ધિ કાયમ માટે રહે છે. નંબર ત્રણ, ઘરમાં તૂટેલા ચપ્પલ રાખવા. એવું પણ માનવામાં આવે છે કે તૂટેલા ચપ્પલ રાખવાથી ગરીબી આવે છે.
તેથી તમારે તમારા ઘરની અંદર તૂટેલા ચપ્પલ ન રાખવા જોઈએ. જો તમે એવું કરો છો તો તેને બહાર ફેંકી દો. એવું માનવામાં આવે છે કે આમ ન કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને તમારા ઘરમાં ગરીબી આવે છે. નંબર ચાર, સ્મશાનભૂમિ પર જોરથી હસવું. જો કોઈ વ્યક્તિ સ્મશાનભૂમિ પર જોરથી હસે છે તો તે સો પાપ કરવા બરાબર છે. એવું માનવામાં આવે છે કે સ્મશાનભૂમિ પર હસવાથી મૃતકના પરિવારનું પણ અપમાન થાય છે, જે શોકમાં છે. આવી જગ્યાએ જોરથી હસવાથી વ્યક્તિ પર ગરીબી અને દુઃખ આવે છે. નંબર પાંચ, ઘણા લોકો ઘણીવાર જાણી જોઈને કે અજાણતા ઝાડ નીચે પેશાબ કરે છે, પરંતુ આવું કરવું સંપૂર્ણપણે ખોટું માનવામાં આવે છે. ખાસ કરીને પીપળ, વડ, લીમડો અને અશોક જેવા ઝાડ નીચે મળત્યાગ કે કચરો નાખવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે આ વૃક્ષો સકારાત્મક ઉર્જાથી ભરેલા હોય છે અને ત્યાં કચરો નાખવાથી માત્ર પર્યાવરણને નુકસાન થતું નથી, પરંતુ વ્યક્તિની આર્થિક સ્થિતિ પર પણ નકારાત્મક અસર પડી શકે છે. એવું માનવામાં આવે છે કે આ ધીમે ધીમે ગરીબી તરફ દોરી જાય છે. તેથી આપણે આ વૃક્ષોનો આદર કરવો જોઈએ અને તેમની સ્વચ્છતા સુનિશ્ચિત કરવી જોઈએ. નંબર છ, ડાબા પગમાં પાટ પહેરવી. ડાબા પગમાં પાટ ન પહેરવી જોઈએ. આમ કરવાથી રાહુ અને કેતુના અશુભ પરિણામો આવે છે. ડાબા પગ પર કાળો દોરો બાંધવાથી બંને ગ્રહોની નકારાત્મક અસર ઓછી થાય છે. ડાબા પગ પર પાટ પહેરવાથી ઘરમાં ગરીબી આવી શકે છે. નંબર સાત, ઘરમાં કચરો રાખવો સંપૂર્ણપણે અસ્વીકાર્ય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ઘરમાં ગંદકી દેવી લક્ષ્મીને ગુસ્સે કરે છે અને આવા ઘરમાં હંમેશા આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કચરાના ઢગલા માત્ર વાતાવરણને બગાડતા નથી પણ ગરીબી અને નકારાત્મક ઉર્જાને પણ આમંત્રણ આપે છે. તેથી ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. ખાસ કરીને સવારે ઘર સાફ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ માત્ર સ્વચ્છતાને પ્રોત્સાહન આપતું નથી પરંતુ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પણ લાવે છે. નંબર આઠ, રસોડા પાસે પેશાબ કરવો. મિત્રો, રસોડું ખૂબ જ પવિત્ર સ્થળ માનવામાં આવે છે. તેથી ભૂલથી પણ તેની નજીક પેશાબ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં ગરીબી આવે છે. નંબર નવ, ગંદા પલંગ પર સૂવાથી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક જ નથી પણ તે તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મકતા પણ લાવી શકે છે.
તેથી હંમેશા તમારા પલંગને સ્વચ્છ રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો પલંગ ગંદો થઈ જાય તો તેને સમયાંતરે સારી રીતે સાફ કરો. તમે પલંગની ચાદર બદલી શકો છો અને તેને સ્વચ્છ, આરામદાયક ચાદરથી બદલી શકો છો. આમ કરવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે જ નહીં, પરંતુ એક સુખદ અને સ્વાગતભર્યું વાતાવરણ પણ બનશે. નંબર દસ. ઘરમાં કરોળિયાના જાળા. ઘરમાં કરોળિયાના જાળા ઉજ્જડતાની નિશાની માનવામાં આવે છે. તેથી ઘરમાં કરોળિયાના જાળા ન હોવા જોઈએ. તમારે નિયમિતપણે તમારા ઘરમાંથી કરોળિયાના જાળા સાફ કરવા જોઈએ. નંબર અગિયાર. જો તમે ગરીબીનો સામનો કરી રહ્યા છો અથવા તમારા ઘરમાં પૈસાની અછતનો સામનો કરી રહ્યા છો, તો તે ટપકતા નળને કારણે હોઈ શકે છે. એવું કહેવાય છે કે જ્યાં પાણી ટપકતું હોય ત્યાં સંપત્તિ રહી શકતી નથી. જો તમારા ઘરમાં ટપકતો નળ હોય તો તેને તાત્કાલિક ઠીક કરો. હંમેશા નળને યોગ્ય રીતે બંધ કરો અને તેને ખુલ્લો કે છૂટો છોડવાનું ટાળો. નાની નાની બાબતો પર ધ્યાન આપવાથી માત્ર પાણીનો બગાડ અટકશે નહીં, પરંતુ તમારા ઘરમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ પણ જળવાઈ રહેશે. નંબર બાર. વાસના અને ક્રોધથી ભરપૂર રહેવું. જે વ્યક્તિ સતત વાસના અને ક્રોધથી ભરેલો રહે છે તે ધીમે ધીમે જીવનમાં તેમની પ્રગતિ અટકેલી અનુભવે છે. જે વ્યક્તિ સતત વાસનામાં વ્યસ્ત રહે છે તે કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતો નથી. આનાથી ઘરની આર્થિક સ્થિતિ બગડે છે. જે વ્યક્તિ ગુસ્સે હોય છે તેને હંમેશા કામ મળવાની શક્યતા ઓછી હોય છે. આ ધીમે ધીમે ગરીબી તરફ દોરી જાય છે. નંબર તેર. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ હંમેશા બેસીને વાળ બાંધવા જોઈએ. ઊભા રહીને વાળ બાંધવા અશુભ માનવામાં આવે છે અને ઘરમાં ગરીબી અને દુઃખના પ્રવેશની શક્યતા વધે છે. તેથી જ્યારે પણ સ્ત્રીઓ વાળ બાંધે છે ત્યારે શાંત મનથી બેસીને આવું કરવા જોઈએ. આ માત્ર શુભ જ નથી પણ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા જાળવવામાં પણ મદદ કરે છે. નંબર ચૌદ. ઘરમાં પૂજા ન કરવી. ગરીબી એવા ઘરોમાં ઉતરે છે જ્યાં પૂજા થતી નથી. આપણે ઘણા એવા ઘરો જોયા છે જ્યાં પૂજા થતી નથી. આવી પરિસ્થિતિઓમાં ઘરની સ્થિતિ બગડે છે. ખરાબ ઊર્જા ઘણીવાર એવા ઘરોમાં રહે છે જ્યાં પૂજા થતી નથી અને આ ત્યાં કરવામાં આવતા કોઈપણ કાર્યમાં અવરોધ ઊભો કરે છે. તમે સમજી શકો છો કે જો તમે તમારા ઘરમાં પૂજા ન કરી હોય તો તમારે કરવી જ જોઈએ. આ અત્યંત મહત્વપૂર્ણ છે.
તમે કોઈપણ દેવતાની પૂજા કરી શકો છો, તેનાથી કોઈ ફરક પડતો નથી, પરંતુ તમારે પૂજા કરવી જ જોઈએ. વધુમાં, પૂજા દ્વારા દેવતાઓ તમારા જીવનમાં સમસ્યાઓ દૂર કરવામાં પણ મદદ કરે છે. નંબર પંદર. સાંજે સૂવું શુભ માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે આ સમયે દીવો પ્રગટાવવાથી અને જાગતા રહેવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી સાંજના સમયે દરેક ઘરમાં આવે છે. જો આ સમયે કોઈ સૂતું જોવા મળે છે, તો તે દેવી લક્ષ્મીને ગુસ્સે કરે છે. તેમની નારાજગી ધીમે ધીમે ઘરમાં ગરીબી અને અશાંતિનું કારણ બની શકે છે. તેથી આ સમય સૂવાને બદલે પૂજા અથવા ઘરના કામકાજમાં ધ્યાન કેન્દ્રિત કરવું વધુ શુભ છે. નંબર સોળ. પુરુષોએ ચાલીસ દિવસથી વધુ વાળ ન રાખવા જોઈએ. લાંબા વાળ વિવિધ સમસ્યાઓનું કારણ બની શકે છે. ક્યારેક તે ખોરાક દ્વારા આપણા શરીરમાં પ્રવેશ કરે છે, જેના કારણે વિવિધ રોગો થાય છે. શગુનશાસ્ત્રમાં પણ ચાલીસ દિવસથી વધુ વાળ ઉગાડવાને અશુભ માનવામાં આવે છે. તેથી સમયાંતરે વાળ કાપવા એ સ્વાસ્થ્ય માટે સારું જ નથી પણ શુભ પણ માનવામાં આવે છે. નંબર સત્તર. ઊંધું સૂવું. મિત્રો, ઘણા લોકોને ઊંધું સૂવું આરામદાયક લાગે છે, પરંતુ તેમણે જાણવું જોઈએ કે આદત તેમના માટે અત્યંત નુકસાનકારક હોઈ શકે છે. નંબર અઢાર. રાત્રે પાણી ખુલ્લું છોડી દેવું. મિત્રો, રાત્રે પીવાનું પાણી ખુલ્લું રાખવું યોગ્ય નથી. તેને ઢાંકીને રાખવું જોઈએ જેથી તે સ્વચ્છ અને સુરક્ષિત રહે. નંબર ઓગણીસ. મીણબત્તી કે દીવો ફૂંકવો. મિત્રો, તમે વડીલો પાસેથી સાંભળ્યું હશે કે મીણબત્તીઓ ધૂપદાની કે ફૂંક મારીને બુઝાવવી ન જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. નંબર વીસ. ખોટા શપથ લેવા. મિત્રો, ખોટા વચનો આપવાથી કે ખોટા શપથ લેવાથી વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધે છે અથવા તમારા જીવનમાં અશાંતિ અને સમસ્યાઓ લાવી શકે છે. નંબર એકવીસ. રાત્રે ઝાડુ મારવું. મિત્રો, રાત્રે ઝાડુ મારવું અયોગ્ય માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ અને શાંતિનો નાશ થાય છે. લસણ અને ડુંગળીની છાલ બાળી નાખે છે. મિત્રો, કેટલીક સ્ત્રીઓ તેનો નાશ કરવા માટે ચૂલામાં લસણ અને ડુંગળીની છાલ બાળે છે.
પરંતુ આવું કરવું યોગ્ય નથી. આનાથી ઘરમાં ખોરાકની ધાણા પાણી ઓછી થાય છે. નંબર બાવીસ. જો તમારા ઘરે કોઈ સંત કે ફકીર આવ્યા હોય તો તમારે તેમનું ક્યારે અપમાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે. સાધુઓ અને ફકીરોને હંમેશા તમારા ઘરની અંદર કંઈક આપવું જોઈએ. તેમને કંઈ આપ્યા વિના દૂર ન મોકલવા જોઈએ. આ સાચું માનવામાં આવે છે. ક્યારેક જો કોઈ સંત તમારા ઘરે આવે છે અને તમે તેમનું અપમાન કરો છો, તો તેઓ તમને શાપ આપી શકે છે, જેનાથી તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. નંબર ત્રેવીસ. પ્રાચીન સમયમાં લોકો કહેતા હતા કે તમારે ફક્ત તમારા પગ તમારી ચાદર જેટલા લાંબા કરવા જોઈએ. આનો અર્થ એ છે કે તમારે ફક્ત તમારી આવક જેટલો ખર્ચ કરવો જોઈએ. તમારી આવક કરતાં વધુ ખર્ચ કરવાથી ધીમે ધીમે ગરીબી આવશે. આ દેવાનો બોજ વધારે છે અને આખરે કાયમી ગરીબી તરફ દોરી શકે છે. તેથી જીવનમાં નાણાકીય મુશ્કેલીઓ અને સમસ્યાઓ ટાળવા માટે તમારા ખર્ચને તમારી આવક સુધી મર્યાદિત રાખવું મહત્વપૂર્ણ છે. નંબર ચોવીસ. એક સારો વ્યક્તિ ક્યારેય તેના માતાપિતાનો અનાદર કરતો નથી. તેથી જો તમે તમારા માતાપિતાનો અનાદર કરો છો, તો તે તમારા ઘરમાં પણ ગરીબી લાવી શકે છે. તમારે શક્ય તેટલું તમારા માતાપિતાનો આદર કરવો જોઈએ. આજે અમે તમારી સાથે જે જ્ઞાન શેર કર્યું છે તે જાહેર કલ્યાણ, જાગૃતિ અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને રજૂ કરવામાં આવ્યું છે. આ બધા ઉપાયો વાસાધારિત છે અને તેમના પરિણામો તમારી શ્રદ્ધા, દૃઢ નિશ્ચય અને માન્યતા પર આધાર રાખે છે. અમે કોઈ પણ નિશ્ચિતતા સાથે દાવો કરતા નથી કે અજાયબીઓનું કામ કરશે. પરંતુ જ્યારે હૃદયમાં સાચી શ્રદ્ધા હોય છે, ત્યારે બ્રહ્માંડ એક માર્ગ બનાવે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે.
તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.